નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. આજના ફરી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે મારા પોતાના જ ગામની અંદર છે, તો આજે હું વિડીયો બનાવી રહ્યો છું, કેમ કે ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો છે, તેથી સંપૂર્ણ ગામની અંદર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ચારેય દિશાની અંદર ચારે તરફ આજે પાણી પાણી અને પાણી થઈ ગયું છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આ છે અમારા ગામની ભાગોળ, ખૂબ સુંદર ભાગોળ છે. તમે જોઈ શકો છો સામે ખૂબ સુંદર મંદિર, શ્રી શનિદેવ મહારાજનું મંદિર છે. આ છે વટલાનું ઝાડ વૃક્ષ, ખૂબ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો.
વીડિયો ઉતાર લઈએ તારો.
તમે જોઈ શકો છો ખૂબ દૂર દૂર ગામની ભાગોળની અંદર બહુ વધારે જ પડતું પાણી છે, તમે જોઈ શકો છો.
મોભા ગોમ આજે ડરાઈ ગયું.
આ છે અમારા ગામની પ્રાથમિક શાળા. તમે જોઈ શકો છો આજે પાણીને કારણે શાળામાં પણ સરકાર તરફથી રજાનું આયોજન છે, તો રજા છોકરાઓને આપી દીધી છે, સ્કૂલે ન આવવાની જાહેર સૂચના છે. તમે જોઈ શકો છો ગામની બહાર તમામ જગ્યાએ ખૂબ મોટી પ્રમાણે પાણી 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 ને પાણી જ છે. તમે જોઈ શકો છો અહીંયા પણ પાણી નીકળી રહ્યું છે, બહુ વધારે પડતું જ. ખેતરામાં પણ બધે ખૂબ પાણી પાણી થઈ ગયું છે. અને આ છે માં આદિશક્તિ સ્વરૂપિની માં લીલાગીરીમાનું ખૂબ મોટું મંદિર છે મોભા ગામની અંદર. તમે મારા પહેલાં વિડીયોમાં પણ આ મંદિરના વિડીયો મેં મૂકેલા છે, તમે જોઈ શકો છો. તો આ મંદિરની ચારે બાજુની અંદર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ખૂબ ખૂબ પાણી છે, ખૂબ. તમે જોઈ શકો છો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો ચારે બાજુ પાણી પાણી અને પાણી જ છે. આ છે મંદિરનું પટાંગણ. મંદિરની ચારે દિશાની અંદર ખૂબ પાણી છે, તમે જોઈ શકો છો. રોડથી માંડીને બધી જગ્યાએ પાણી પાણી અને પાણી જ છે. પાણીને કારણે પૂર જેવી પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ પાણી છે, તેથી બધાને આવવા જવામાં પણ બધાને તકલીફ પડી રહી છે.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં.